નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી અને ખેડૂતોને જે છે એ રાત દિવસના જે છે જે ઉજાગરા જે છે, જે રાની પશુઓ જે છે, જંગલી પશુઓ છે, જે રોજ છે, ભૂંડ છે, જંગલી પશુઓ છે, અને જે નુકસાન જે છે ખેતીની અંદર થાય છે, તો આ નુકસાન જે છે એ અટકાવવામાં જે નુકસાની જે છે એ ન થાય અને ખેડૂતોને જે છે એના ખેતર ફરતી જે છે એ જે સરકારશ્રીની જે તારની યોજના, ફેન્સિંગની યોજના છે, આ યોજનાની અંદર જાળી છે, કાંટાળા તારની જે છે એ વાડ જે છે બનાવવામાં આવે છે. ત્યારે મિત્રો, આ કાંટાળા તારની વાડ, કાંટાળા તારની જે છે જાળી એ જે છે તૈયાર કરનાર આપણે અગાઉ પણ જે છે વિડીયો મિત્રો મૂકેલો છે, એવા અમારા દીપકભાઈ મકવાણા કે જેઓ જીવાપર ના એટલે કે કીડી કરિયાણાની બાજુમાં આવેલું આ જીવાપુર ગામ, અને એમણે જે છે એ આજે હજારો ખેડૂતોને જે છે એ આવી જાળી જે છે પહોંચાડી છે. આ જાળીની ગુણવત્તા કેવી છે, આ જાળી જે છે એ કેવી સાઇઝની બનાવે છે, આ જાળીની કિંમત કેવી હોય છે, અને અહીંયા એ ખાલી માત્ર જાળી જ નહીં પણ હવે તો એ ખેડૂતોને જે છે એ જાળી બનાવવાનું મશીન પણ જે છે એ અહીંથી જે છે એ ખેડૂતોને એ આપી રહ્યા છે, ખેડૂતોને જે છે એ વેચી રહ્યા છે. ત્યારે આજે એમની પાસે ફરીવાર મળવાનો મોકો મળ્યો છે. ત્યારે દીપકભાઈ પાસે જાણીએ કે દીપકભાઈ, આ જાળી જે છે એ આપ તમે કેવી રીતની બનાવો છો, આ જાળીની જે છે કિંમત શું હોય છે, બજારની જાળી અને તમારી જાળીની અંદર ફેર શું હોય છે, તમારી પાસે લોકો શા માટે જાળી ખરીદે છે, આની વાત અમારા ખેડૂત મિત્રોને કરે. સૌપ્રથમ આપનો પરિચય.
નમસ્કાર. બાબરા તાલુકો, જિલ્લો અમરેલી, ગામ કરિયાણા જીવાપર. મારો મોબાઈલ નંબર છે 70468 94890.
તમારું નામ?
દીપકભાઈ ખોડાભાઈ મકવાણા.
હવે દીપકભાઈ, તમે જે છે એ છેલ્લા કેટલા સમયથી આ જાળી બનાવો છો અને જાળી બનાવવાના મશીનો જે ખેડૂતો સુધી પહોંચાડો છો?
મશીન તો એમ માનો 2014-15 એમાંથી મશીન બનાવી, જાળી તે દુને 14-15થી આપણે બનાવી છે.
હા હા, બરાબર છે. હવે આ જાળી જે છે એ કેવી રીતની બને છે, જાળી જે છે એ બનાવવામાં તમે જે વાયર વાપરો છો એ કેવી રીતનો વાપરો છો, સાથે સાથે એ કેવા ગેજની હોય છે અને એ જે કહેવાય કે જુદી જુદી ડાય દ્વારા જે છે એ કેવી સાઇઝના જે છે એ ખાના દ્વારા જાળી બનતી હોય છે એમ?
ખાનામાં એવું છે કે આ અત્યારે ખાનું જે કાંઈ રહ્યું આ 4 બાય 4નું ખાનું બોલાય.
હા હા હા
આમાં 3 બાય 3નું ખાનું કરવું હોય તો થઈ શકે.
બરાબર છે.
2 બાય 2નું ખાનું કરવું હોય તો થઈ શકે.
બરાબર છે.
જેમ નાનું ખાનું હોય એમ વજન વધારે, મોટું ખાનું હોય એમ વજન ઓછો થાય.
બરાબર છે. બરાબર છે.
અને ઊંચાઈમાં 3 ફૂટ 5 ફૂટ જેવડી કરવી એવડી થઈ શકશે.
બરાબર, એટલે કે જાળી જે છે એ જે તમે કહો એ પ્રમાણે બનાવી શકો.
બનાવી આપશું.
બરાબર છે. હવે આ જાળીની અંદર જે છે એ જે ગેજની વાત કરવામાં આવે તો એ ગેજ કેવી રીતના હોય છે?
આ 10 ગેજ છે. આથી છે જાડો આવે એ 8 ગેજ બોલાય અને આથી છે પતલો હોય એ 12 ગેજ બોલાય.
હા હા, બરોબર. એટલે કે ટૂંકમાં 8, 10 અને 12 આ ગેજની જે છે જાળી બનાવવામાં આવે છે.
અને 12 આ 3 ગેજની બનાવવામાં આવે.
બરાબર, 3 ગેજની જે છે આવી જાળી બનાવવામાં આવે. હવે અહીંયા જે છે એ મિત્રો આપણે આ જાળી જે છે એની લાઈવ જે છે એ પણ જોઈએ કે આ જાળી જે છે કેવી રીતની બનાવવામાં આવે છે. મિત્રો, આ મશીન દ્વારા જે છે દીપકભાઈ જાળી જે છે એ આમ કહેવાય કે આ જાળીના મશીનો દીપકભાઈ કોણ હંકારી શકે?
બધાને આવડી શકે આ.
હા હા, મિત્રો, આ જાળી જે છે એ આપણે જોઈ રહ્યા છીએ કે જાળી બનાવવામાં જે છે એ ઘરે જે છે એ આપણા મજૂરો હોય એમને પણ તમે બનાવવા માટે જે છે એ આપી શકો છો. સાથે સાથે એ મિત્રો આ જાળી જે છે એ આપણા ખેતી કરનાર આપણા ખેડૂત મિત્રો જે છે એ પણ જાળી જે છે તૈયાર કરી શકે.
હા, એમ
આ જાળી બનાવવામાં જે છે એ આમાં અંદર સમય કેટલો લાગે અને કેવી રીતની જાળી બનતી હોય છે?
કલાકે એમ માનો સારો કારીગર હોય એટલે 100 કિલો જેવો માલ કાઢે.
100 કિલો જે છે એક કલાકની અંદર જે છે એ બનાવી નાખે.
હા, એક સારો કારીગર હોય તો 100 કિલો બનાવે અને 50 કિલો તો કાઢી જ શકશે.
હા હા, 50 કિલો તો આરામથી જે છે બની જાય.
હા,
મિત્રો, આ જાળી જે છે એ દીપકભાઈ કહેવાનું એ કે આ જાળી જે છે એના બજાર ભાવ અને તમારી જાળીમાં બંનેમાં ફેરફાર શું હોય છે?
બજાર ભાવમાં તો એવું છે કે કોઈ 95 લે, કોઈ 100 લે, કોઈ 105 10 લે.
હમ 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 હા હા, બરાબર
અને આપણે તો કિલો 10 રૂપિયા 12 રૂપિયા આવી મજૂરી રાખીને જ બનાવી દેવાની.
બરોબર છે.
એમ કોઈ ખેડૂત વાયર લાવે તો એની મજૂરીથી આપણે બનાવી દેવાનું, 10 રૂપિયા 12 રૂપિયા મજૂરી લઈને મજૂરીથી બનાવી દેવાનું.
ઠીક, વાળો આપે તો માત્ર મજૂરીથી પણ એને બનાવી દો છો. બરોબર છે.
અને કોઈ 5 ખેડૂત આપી અને મશીન લઈ લે તો એને મશીને પોહાય, કારણ કે આ મશીનમાં કોઈ ખરાબી આવતી નથી.
હા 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 હા
કારણ કે 10,000નું ડાય એક બતે એ પતી જાય, એ ઓછામાં ઓછો 20-25 ટન માલ કાઢે તે 10,000નું એક ભૂંગળું પતે.
હા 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 હમ હમ. અને આ મશીનની અંદાજિત કિંમત કેવી રીતની હોય છે અને આની મશીનની અંદર વિશેષતાઓ શું હોય છે એમ?
એ રીતનું આ 85,000 રૂપિયાની કિંમત છે.
85,000 રૂપિયામાં રોકાણ.
ખાલી 85,000નું રોકાણ. અને તમારા 5 ભાઈઓ હોય કે 5 ખેડૂત હોય તો બધાની જાળી બની જાય ખરું 85,000ના રોકાણ.
હા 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 હા, 85,000માં તમે જે છે એ જાળી બનાવવાનું મશીન પણ ઘરે બનાવી શકો છો અને જે છે એ જાળી તૈયાર કરી શકે છે.
હા, આપી દો. હા, ભાગ્યા હોય, ઉનાળાના ટાઈમે નવરા હોય એ ટાણે થઈ જાય, વાયર લઈ આવવાનો અને બની જાય,
બરોબર છે. હા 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 હા, બરાબર છે. મિત્રો, આ જાળીનું મશીન જે છે એ આપણે પણ જે છે એ વસાવી 4-5 ખેડૂતો ભેગા થઈને વસાવીએ તો આ જાળીના મશીન જે છે આપણે ઘરે પણ જાતે મશીનમાં આપણે જાળી બનાવી શકીએ છીએ.
બની શકે.
હવે આ જાળીની અંદર જે છે દીપકભાઈ, મારે એ પૂછવું છે કે હાલના સમયગાળા અંદર વાત કરવામાં આવે તો અત્યારે જે છે કિલોના કેવા ભાવ હશે?
અત્યારે 95 રૂપિયા, 90 રૂપિયા, 85 રૂપિયા, 80 રૂપિયા આવા ભાવ હોય.
હા હા હા, 80થી માંડીને 95 રૂપિયા સુધીના ભાવ એક કિલોના હોય.
95 સુધીનો ભાવ કિલોનો.
એક કિલોની અંદર કેટલી જાળી આવતી હોય છે?
5 ફૂટ ઊંચાઈ રાખો ને 10 ગેજમાં તો 33 કિલો, 32 કિલો.
હા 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 હા, બરાબર
8 ગેજ વાયર રાખો તો 50 ફૂટે 50 કિલો.
બરાબર છે,
અને 12 ગેજ વાયર રાખો તો 5 ફૂટ ઊંચાઈમાં 25 કિલો.
બરોબર છે. એક આની અંદર જે છે એ 50 ફૂટમાં આ એટલા એટલા કિલો જોવે.
હા, 25 કિલો, 33 કિલો અને 50 કિલો, આ ત્રણ વજન.
હવે બીજું મારે દીપકભાઈ એ પૂછવું છે કે આ જાળી જે છે એ તમારી પાસેથી અનેક ખેડૂતો લઈ ગયા છે.
હા.
ગુજરાતના તમામ જિલ્લા અને તાલુકાઓમાં તમારી જાળી પહોંચી હશે.
હા, લઈ ગયા.
જે ખેડૂતો જાળી અહીંથી લઈ ગયા છે એ ખેડૂતોનું શું કહેવું છે?
એ ખેડૂતને એવું કેવું છે કે ભાઈ, હાર્ડવેરમાં લેવી કે બીજે લેવી કરતાં તમારી પાસે થોડુંક અમને સસ્તું પડે છે.
હા હા હા
કારણ કે આપણે શું છે, કોઈ કમિશન વસ્તુ કરતા નથી, જે કાંઈ રિઝનેબલ ભાવે જ આપણે વેચવી છે.
ક્યાંય કરિયાણા ઓલા હાર્ડવેર વાળાને ત્યાં દેતા નથી.
હાર્ડવેર વાળાને નહીં.
સીધી અહીંથી જ લઈ જાય.
અહીંથી જ દેવાની.
બરોબર છે. મિત્રો, આ હતા અમારા દીપકભાઈ. એમણે જે છે એ આ જાળી જે છે એ બનાવવાના મશીન અને જાળી જે છે એ ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ એ કરી રહ્યા છે. આપ પણ જે છે એ જે કહેવાય કે ઓછા રોકાણની અંદર જો બિઝનેસ શરૂ કરવો હોય, ધંધો શરૂ કરવો હોય તો આ જે છે થઈ શકે. દીપકભાઈ, અત્યાર સુધીમાં આવા મશીનો જે છે એ કેટલા ખેડૂતોને તમે આપ્યા હશો?
ઓછામાં ઓછા 65થી 70 મશીન પણ છે.
65થી 70 મશીનો જે છે એ દીપકભાઈ જે છે એ છેલ્લા વર્ષોની અંદર આપેલા છે. મિત્રો, આપ પણ જે છે એ આવી રીતના જો જાળી બનાવવાની મશીન અથવા જે છે જાળી બનાવવાના જાળી જોવે તો દીપકભાઈનો તમે સંપર્ક કરી શકો છો. દીપકભાઈ, આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂતો આપનો સંપર્ક સાધી શકે.
70468 94890.
70468 94890. આ જે છે દીપકભાઈનો નંબર છે. અગાઉ પણ વિડીયો આપણે આની અંદર મૂકેલો છે અને હજારો નહીં પણ લાખો ખેડૂતોએ જે છે એ આ વિડીયો જોઈ અને અહીંયા આવ્યા છે અને ખેડૂતોએ જે છે આ જાળી જે છે એ બનાવવાના મશીન અને જાળી લઈ ગયા છે. તો દીપકભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આજે તમે ફરીવાર અમારા ખેડૂતોને એક સારી એવી માહિતી આપવા બદલ હું AJ MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આ.